પાનવાડી વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસની બાજુમાં બે માળનું મકાન થયું ધરાશાયી. શહેરના પાનવાડી વિસ્તારમાં મુખ્ય રોડ પર આવેલા મકવાણાના ડેલામાં વહેલી સવારે ત્રણ માળનું જર્જરિત મકાન ધડાકાભેર ધરાશાયી થતાં સ્થાનિક લોકોનો ભય ફેલાયો હતો. સમય પૂર્વે જ મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસ આપી ખાલી કરવાયું હતું, જેને લઈ કોઈ જાનહાની કે કોઈને ઈજા થઈ ન હતી. મકાન ધરાશાયી થયાની જાણ થતાં સાથોસાથ વીજ કંપનીના સ્ટાફ પણ દોડી ગયો હતો. ઉલ્લેખનીય છે કે પાનવાડી વિસ્તારમાં મકવાણાના ડેલા તરીકે ઓળખાતી મિલકત જૂની પુરાણી હોય અને આ નોટિસ આપી તાકીદે મિલકત ખાલી કરવા સૂચના આપવામાં આવી હતી.
ના, સવારમાં આપણે પડ્યું ક્યારેક ટૂંક ટૂંક તારો ફોન થતો. મેં કીધું આ ગાલ સતરો લાગે ફોન. બે આ જોને આપણી દિવાળી.